ત્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર ટકા સાથે એ ટુ ગ્રેડ મેળવી પ્રથમ તેમજ પ્રજાપતિ તેજેશ્વરી બ્યાસી પોઈન્ટ છોતેર ટકા સાથે એ ટુ સાથે દ્વિતીય અને રાવલ મિહિર બ્યાસી ટકા સાથે એ ટુ ગ્રેડ મેળવી તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયા હતા આર્ટસ પ્રવાહમાં કટારા રીના એકાણું પોઈન્ટ છપ્પન પીઆર સાથે પ્રજમ પ્રથમ પ્રજાપતિ ઈશાની નેવું પોઈન્ટ અઠ્યોતેર પીઆર સાથે દ્વિતીય તેમજ ડાંગી મનીષ નેવ્યાસી પોઈન્ટ ત્રેપન પીઆર સાથે તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયા હતા ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ અને રાકેશભાઈ ભરવાડ દ્વારા શુભેચ્છા પાઠવવામાં

જેમાં શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના વિદ્યાર્થીઓએ જળહળતું પરિણામ મેળવી સમગ્ર સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું હતું આ જાહેર થયેલા ધોરણ બાર આઠના પરિણામમાં શ્રી હસ્તેશ્વર શાળાએ સો ટકા પરિણામ મેળવી સમગ્ર જિલ્લામાં શાળાનો ડંકો વગાડ્યો છે જેમાં પ્રથમ નંબરે કટારા રીના મંગલસિંહ જેઓ એકાણું પોઈન્ટ પંચાવન પીઆર સાથે શાળામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા છે બીજા નંબરે પ્રજાપતિ ઈશાની હસમુખભાઈ જેઓ નેવું પોઈન્ટ તોતેર પીઆર સાથે ઉત્તીર્ણ થયા છે અને ડાંગી મનીષભાઈ પર્વતભાઈ જેઓ નેવ્યાસી પોઈન્ટ પીઆર સાથે શાળામાં ત્રીજા નંબરે થયા છે શાળામાં એસી થી સો પીઆર વચ્ચે અઢાર જેટલા બાળકો થયા છે અને સિત્તેર થી એસી ની વચ્ચે પાંત્રીસ જેટલા બાળકો ઉત્તીર્ણ થઈ ઉત્તીર્ણ થયા છે આ તમામ આજ રોજ પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ તેમજ રાકેશભાઈ ભરવાડ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવી શુભેચ્છા અને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી